તો શ્રાવણ માસના પ્રથમ સોમવારે સોમનાથ દાદાના સાનિધ્યે ભાવિક ભક્તોનો સાગર છલકાયો. વહેલી સવારે 4 વાગ્યાથી દર્શનાર્થીઓ માટે મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા હતા. મંદિર પરિસરમાં પાલખી યાત્રા સમયે પણ મહાદેવ સ્વયં નગરચર્યાએ નીકળ્યા હતા. તો ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી એવા નીતિનભાઈ પટેલ પણ સોમનાથ દાદાના દર્શને પહોંચ્યા હતા. તો દેશ વિદેશથી પણ યાત્રિકો એક બાદ એક દાદાના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે.
શ્રાવણના પ્રથમ સોમવારે આજે વહેલી સવારે 4 વાગ્યાથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન સોમનાથજીના દર્શનાર્થે આજે મોટી લાઈનો લાગી હતી અને વહેલી સવારથી જ લોકો દર્શનનો લાભ લીધો છે. ખાસ કરીને આજે આરતી દરમિયાન પણ સતત મોટી સંખ્યામાં લોકોએ ભગવાન સોમનાથજીનો દર્શનનો લાભ લીધો. આજે જ્યારે પ્રથમ સોમવાર છે ત્યારે 8:30 વાગે ભગવાન સોમનાથજીની પાલખી યાત્રા, પાલખીનું પૂજન અને 8:30 પાલખી યાત્રા યોજવામાં આવશે.
मैं नेपाल से आई हूँ। इधर सोमनाथ मंदिर के दर्शन के कारण इतना अच्छा लग रहा है। जब हम मंदिर के अंदर पहुंचे तो एक वाइब्रेशन हुआ, बॉडी में एनर्जी फील हुआ। इतना अच्छा है, सब लोग आना चाहिए ये मंदिर को। ये शिव का मुझे लगता है एक ऐतिहासिक और बहुत ही बढ़िया मंदिर है।
બિલીમોરાથી આવીએ છીએ. અમે દર શ્રાવણ મહિનામાં આવીએ છીએ અને અમને શ્રદ્ધા છે એટલે દર વર્ષે આવીએ છીએ ને ગમે છે.
પ્રથમ સોમવાર છે, દર્શન કર્યા, કેવી અનુભૂતિ કરી?
સરસ ગરદી હતી પણ સરસ દર્શન થયા.